રાજકોટના લોકસભાના ઉમેદવાર પૂર્વ મેયર અને પૂર્વભાઈ પંડેરી આદરણીય શ્રી અશોકભાઈ ડાંગર અમારા મહામંત્રી નરેન્દ્રસિંહ અમારા પ્રવક્તા રાજુભાઈ ગુરુ અસમુલભાઈ ભાઈ શ્રી મયુરભાઈ શાહ અને આજે બે દિવસ પહેલા રાજકોટના એક દિગ્ગજ નેતા કોંગ્રેસના અને પૂર્વ મેયર અશોકભાઈ ડાંગરનો ભાજપમાં પ્રવેશ ખૂબ શાનદાર રીતે કરવામાં આવ્યો હતો વધુ એક કોંગ્રેસમાંથી ગઢનો કાકરો કહી શકાય એ પ્રમાણે કોંગ્રેસ કડક ઢોસ સ્થાપી જાય છે કોંગ્રેસમાંથી વધુ એક દિગ્ગજ નેતા આજે અમારા ભારતીય જનતા પાર્ટીમાં દાનાભાઈ હુંબલ ખૂબ અને સક્રિય કાર્યકર્તા છે અનેક સંસ્થાઓ સાથે તેમનો જીવંત સંપર્ક છે રાજકોટની પોતાની શૈક્ષણિક સંસ્થાઓ છે અને વિશાળ મિત્રવર્તુળ ધરાવતા દાનાભાઈ હુમ્બર આજે એમના ટેકેદારો સાથે વિશાળ સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે અને ભરૂચકાળની અંદર ત્રણ ના ઉમેદવાર તરીકે કોર્પોરેશનની કોંગ્રેસમાંથી ચૂંટણી પણ લડેલ છે એવા અમારા આજે અમારા ભારતીય જનતા પાર્ટી પરિવારમાં જોડાય છે ત્યારે દાનાભાઈ હુંબરનું હું શેર ભારતીય જનતા પાર્ટી વતી હૃદયથી સ્વાગત કરું તેમની સાથે રવિભાઈ દેત્રોજા કરશનભાઈ કુંડસિયા ધીરુભાઈ બિરડા વિજયભાઈ મેયર

અધ્યક્ષ સ્થાને ભરતભાઈ બોગરા શહેર પ્રમુખ મુકેશભાઈ જોશીની આગેવાનીમાં અમે રાજકોટ વોટન વર્ તમામ આગેવાનો કોંગ્રેસના તમામ ભાજપને જે રથ વિકાસનો રથ આગળ ચાલી રહ્યો છે એ રથમાં સૈનિક તરીકે સેવા કરવા આવ્યા છીએ આ નેતાવી હોય કોંગ્રેસમાં હવે રાજકોટની અંદર કોંગ્રેસમાં કંઈ જીવ નથી પ્રદેશથી લઈ અને લઈ અને પ્રદેશમાં પ્રદેશથી લઈ રાજકોટમાં કોંગ્રેસ નેતા વિહોણી છે અને નમસ્તે મિત્રો આજે રાજકોટ મહાનગરના આંગણે અમારા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર રૂપાલા સાહેબની હાજરીમાં અમારા શહેર અધ્યક્ષ મુકેશભાઈ જોશી સમગ્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની વચ્ચે આજે કોંગ્રેસના જેને કહેવાય કે પાયાના કાર્યકર્તા વોર્ડ નંબર ત્રણની કોર્પોરેશનને ગયા વખતે ચૂંટણી પણ લડ્યા હતા અને વોર્ડ નંબર ત્રણમાં ખૂબ સામાજિક રીતે વર્ચસ્વ ધરાવતા આખું કોંગ્રેસનું વોર્ડ નંબર ત્રણ કોંગ્રેસ ગુપ્ત થઈ ગઈ એ પ્રકારના દ્રશ્યો આજે ધનાભાઈ બુબલ એ જોડાણ છે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડી એ એની સાથે રવિભાઈ ચેત્રુજા હર્ષદભાઈ ધીરુભાઈ વિજયભાઈ મયર આદિભાઈ અને ધવલસિંહ લગભગ સો જેટલા મુખ્ય કાર્યકર્તા કોંગ્રેસના જે ચૂંટણી વ્યવસ્થા સંભાળતા હોય એવા કાર્યકર્તા મતદાનના બે દિવસ પહેલાં કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણ છે ત્યારે આપ જોઈ શકો છો કે જે પ્રકારે નેતા વિહીન કોંગ્રેસ દિશા વિહીન કોંગ્રેસ વંશવાદ અને જૂથવાદમાં વહેંચાયેલી કોંગ્રેસ ફરી એક વખત રાજકોટ મહાનગરમાં કોંગ્રેસના રહ્યા કાર્યકર્તાઓ પણ હવે કોંગ્રેસ છોડીને રામરામ કરે છે કોંગ્રેસ એ ડૂબતું જહાજ છે એ જહાજમાંથી કૂદકા મારી અને સૌ મુસાફરો પોતાની સેફ્ટી સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે હું પ્રદેશ ભાજપ વતી પાર્ટીમાં સૌ આગેવાનોનું દાનાભાઈને એમની આખી ટીમનું હૃદયથી સ્વાગત કરું